સવારે હસતી રમતી એક છ વર્ષની બાળકી શાળાએ જવા ઘરેથી નીકળી. એ જ માસૂમની સાંજે શાળામાં જ લાશ મળતા ચકચાર મચી. શાળામાં લાશ મળતા સમગ્ર રાજ્યમાં હડકંપ મચી ગયો. આ મામલે પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું અને અલગ અલગ દસ ટીમો બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો અને ગણતરીની સમયમાં જ ચોંકાવનારો ખુલાસો થયો. છ વર્ષની માસૂમનો હત્યારો બીજો કોઈ નહીં પણ શાળાનો આચાર્ય જ નીકળ્યો. કોણ છે આ શૈતાન નરાધમ આચાર્ય? જોઈએ દાહોદના ક્રાઇમ રિપોર્ટમાં.
હવસખોર આચાર્ય, નરાધમ આચાર્ય, શૈતાન આચાર્ય. એક ગુરુ માટે આ શબ્દો કોઈ કલંકથી કમ નથી. દાહોદમાં સ્કૂલ પ્રિન્સિપાલનું ખોફનાક કૃત્ય. દાહોદમાં શાળાનો આચાર્ય જ નીકળ્યો હેવાન. હવસ ન સંતોષાતા માસૂમ વિદ્યાર્થીની કરી હત્યા. આચાર્ય જ નીકળ્યો માસૂમનો હત્યારો. ગુરુ શિષ્યના સંબંધોને કલંકિત કરતી એક ધૃણાસ્પદ ઘટના દાહોદમાં સામે આવી, જ્યાં તોરણી શાળામાંથી બાળકીના મૃતદેહ મળવાની ઘટનામાં સૌથી ચોંકાવનારો ખુલાસો થયો કે બાળકીની હત્યા અન્ય કોઈએ નહીં પરંતુ શાળાના જ આચાર્યએ કરી હતી. સૌથી દુર્ભાગ્યપૂર્ણ બાબત એ છે કે ગોવિંદ નટ નામના હવસખોર આચાર્યે ધોરણ એકની બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. ગોવિંદ નટે બાળકીને પોતાની કારમાં બેસાડી અને ચાલુ કારે તેના પર દુષ્કર્મનો પ્રયાસ કર્યો. દુષ્કર્મના પ્રયાસ દરમિયાન બાળકીએ બૂમાબૂમ કરી અને ગભરાઈ ગયેલા આચાર્યે મોઢું દબાવતા બાળકીનું મોત નીપજ્યું. પોલીસે ઉલટ તપાસ કરતા ભાંગી પડેલા આ આચાર્યે બાળકીની હત્યાની કબૂલાત કરી.
બાળકીની હત્યા કરવામાં આવેલી અને સ્મોધરિંગ એટલે એનો શ્વાસ રૂંધી નાખવાના કારણે બાળકીનું મર્ડર થયેલું. આ પ્રકારનું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા દાહોદ જિલ્લા પોલીસમાં અલગ અલગ દસ જેટલી ટીમો બનાવી અને કામે લાગેલી. ખાસ કરીને આ કિસ્સામાં વધારેમાં વધારે માહિતી શાળાના બાળકો પાસેથી મેળવવાની હોય, અમારી દરેક ટીમો સામાજિક કાર્યકર અથવા શિક્ષણ વિભાગના કાર્યકરો બની અને ખાનગી કપડામાં છોકરાઓને મળેલી, જેના ઉપરથી એ હકીકત પ્રાપ્ત થયેલી કે બાળકી શાળાએ પહોંચી નથી, કોઈએ બાળકીને પ્રાર્થનામાં નથી જોઈ કે નાસ્તામાં નથી જોઈ, ક્લાસમાં પણ એમની ગેરહાજરી મૂકવામાં આવેલી હતી. જેના આધારે શાળાના તમામ શિક્ષકોની પૂછપરછ કરતા હકીકત ધ્યાનમાં આવેલી કે સવારે આશરે દસ પંદરથી દસ વીસના ગાળામાં બાળકીને પ્રિન્સિપાલની ગાડીમાં એની માતાએ બેસાડી અને પ્રિન્સિપાલ શાળાએ લાવેલા. આ જે અંતર બાળકીના ઘરથી શાળાનું જે હતું એ આઠસોથી સાડી આઠસો મીટરનું હતું, જે સામાન્ય રીતે ત્રણથી ચાર મિનિટમાં પ્રિન્સિપાલ અગાઉની એની ટાઈમલાઈન પ્રમાણે કવર કરતા હતા.
શાળામાંથી બાળકીની લાશ મળ્યા બાદ દાહોદ એલસીબી પોલીસ સહિતની ટીમે તપાસનો ધમધમાટ બોલાવ્યો હતો. આરોપી સુધી પહોંચવા ડોગ સ્કોડની પણ મદદ લેવાઈ. મૃતક બાળકીની માતાએ જણાવ્યું હતું કે તે દિવસે તેની દીકરી આચાર્યની જ કારમાં શાળાએ ગઈ હતી. જો કે આચાર્યએ પૂછતા નરાધમે જણાવ્યું હતું કે બાળકી તેની કારમાં જ શાળાએ ગઈ તો હતી, પરંતુ ત્યારબાદ કારમાંથી ઉતરીને કઈ બાજુ ગઈ હતી તેની તેને જાણ નથી. જો કે સ્ટાફ અને અન્ય વિદ્યાર્થીઓની પૂછપરછ સાથે જ આચાર્યના નિવેદનમાં વિસંગતતા જણાઈ હતી. સાથે જ આચાર્યના નિવેદનમાં વિસંગતતા જણાતા પોલીસને શંકા ગઈ. આચાર્યની વાતો પોલીસને ગળે ન ઉતરતા તેના મોબાઈલ ફોનનું ટેકનિકલ એનાલિસિસ કર્યું, જેમાં બાળકીને જે સ્થળેથી બેસાડી ત્યાંથી શાળામાં આવવા માટે લાગેલા રોજિંદા સમય કરતા બનાવના દિવસે વધારે સમય લાગ્યો. તેમજ કોલ રેકોર્ડ આધારે આચાર્યને ઊંડાણપૂર્વક અને યુક્તિ પ્રોક્તિથી પૂછપરછ કરતા નરાધમ આચાર્ય ભાંગી પડ્યો હતો. હકીકતમાં બાળકીની હત્યા બાદ પોતાનું પાપ છુપાવવા આચાર્યે રીસરનું ષડયંત્ર રચ્યું. આચાર્ય ગોવિંદ નટે સ્કૂલ છૂટ્યા બાદ બાળકીના મૃતદેહને શાળા પરિસરમાં ફેંકી દીધો. બાળકીનું દફતર અને ચપ્પલ પણ સગે વગે કરી દીધા. જો કે સ્ટાફ અને અન્ય વિદ્યાર્થીનીઓની પૂછપરછ સાથે જ આચાર્યના નિવેદનમાં વિસંગતતા જણાતા પોલીસને શંકા ગઈ અને ફૂટી ગયો નરાધમ આચાર્યનો ભાંડો.
ગાડીમાં બેસાડ્યા બાદ એમને એની સાથે સતામણી દુષ્કર્મનો પ્રયત્ન કરતા બાળકીએ બૂમાબૂમ કરવા લાગેલ, એને મોઢું બંધ કરી દીધેલું, જે દરમિયાન એનું શ્વાસ રૂંધાઈ ગયેલો. ત્યારબાદ બાળકીના બોડીને એમનેમ ગાડીમાં મૂકી ગાડી પોતાની લોક કરી દીધેલી અને આ ગાડી સંપૂર્ણપણે કાળા કાચ ધરાવતી ગાડી હતી, લોક કરી અને મૂકી દીધેલી. સાંજે પાંચ વાગ્યે બધા બાળકોને પ્રિન્સિપાલે સ્કૂલમાંથી રજા મળતા બધાને છોડી મૂકેલા અને ત્યારબાદ પોતાના જ હાથે આ ડેડ બોડીને ગાડીમાંથી કાઢી અને જે જગ્યાથી બરામદ થયું ત્યાં મૂકી દીધેલું અને બાળકીનું દફતર અને ચપ્પલ જે લેગ સ્પેસ હોય ગાડીની એમાં પડી ગયા હતા એ પણ એણે કાઢી અને બાળકીના ક્લાસરૂમની સામે પ્લાન્ટ એવી રીતે કરેલું કે બાળકી દફતર મૂકી અને ક્યાંક જતી રહી છે એ દર્શાવવાનો પ્રયત્ન કરેલ.
આચાર્યે કબૂલ્યું કે પોતાની ગાડીમાં બાળકીને બેસાડ્યા બાદ બાળકી સાથે છેડછાડ તેમજ અડપલા કરતા બાળકીએ બૂમાબૂમ કરવા લાગી, જેથી બાળકીનું મોઢું દબાવી દેતા બાળકી બેભાન થઈ ગઈ. ત્યારબાદ તેને પોતાની ગાડીની પાછળની સીટમાં મૂકી શાળામાં લઈ આવ્યો અને બાળકીને ગાડીમાં લોક કરી મૂકી રાખી. શાળા છૂટ્યા બાદ પરત જતી વખતે આચાર્યે પોતાની જાતે બાળકીની લાશને શાળાના ઓરડા અને કમ્પાઉન્ડની દિવાલ વચ્ચે મૂકી આવ્યો અને તેની સ્કૂલ બેગ તથા ચપ્પલ તેના વર્ગખંડ બહાર મૂકી દીધા. ત્યારબાદ પોલીસથી બચવા, પુરાવાનો નાશ કરવા આ આરોપીએ પોતાની કારને તેના દીકરાને ત્યાં ગોધરા મોકલી આપી હતી અને તેને વોશ કરાવવા જણાવ્યું હતું. આરોપી કાળા કાચવાળી ગાડી રાખતો હોવાનો ખુલાસો થયો, પણ આખરે તેના પાપનો ઘડો ભરાઈ ગયો. પોલીસને આચાર્યની કારમાંથી વિદ્યાર્થીનીના વાળ, ઉલટીના નમૂના, પુરાવા પણ મળ્યા છે. આ જ કાળી કાચવાળી કારમાં આચાર્ય બાળકીને બેસાડી તેની સાથે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બાળકીએ બૂમાબૂમ શરૂ કરતા હેવાન બનેલા આચાર્યે બાળકીનું મોઢું દબાવી તેની હત્યા કરી નાખી. પોલીસે આચાર્ય ગોવિંદ નટના ઘરેથી કાર પણ કબજે કરી. આ કારને હવે ફોરેન્સિક તપાસ માટે ગાંધીનગર મોકલાશે.
ગાડીનું સંપૂર્ણપણે ફોરેન્સિક પંચનામું કરવાની ઓડિયો વિડીયો રેકોર્ડિંગ સાથેની કાર્યવાહી ચાલુમાં છે. એમાં જે પુરાવા મળશે ધ્યાનમાં આવશે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ જણાવવું તો બાળકીને જે ઉલટી થયેલી છે એ ઉલટીના નિશાનો ગાડીમાંથી પ્રાપ્ત થયેલા છે. બાળકીના વાળ વગેરે બાબતોની તપાસ ફોરેન્સિકની હાજરીમાં પંચનામું કરીને કરવામાં આવશે.
આ કેસમાં ગુના પરથી ભેદ ઉકેલવામાં પોલીસને મહત્વની મદદગારી શાળાના બાળકોએ કરી હતી. મૃતક બાળકી શાળાએ આવી હતી કે કેમ, રિસેસ સમયે નાસ્તામાં હતી કે કેમ, શાળાએથી છૂટીને ઘરે ગઈ હતી કે કેમ, પોતાની સાથે રમવા આવતી હતી કે કેમ જેવી પૂછપરછ શાળાના બાળકો સાથે કરી હતી, જેમાં બાળકોએ પોલીસને સંપૂર્ણ હકીકત માહિતી પૂરી પાડી હતી. પહેલા તો આચાર્યે પોલીસને ઘણી ગુમરાહ કરી, પરંતુ અંતે તેને ગુનો કબૂલ કરી લીધો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી. બાળકીને અડપલા તેમજ દુષ્કર્મનો પ્રયાસ કરવા તે તમામ બાબતોની કલમ ઉમેરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તો આરોપીના ફોનથી જ આ ગુનાનો ભેદ ઉકેલાયો.
તો સરકારી તંત્રની અને આ સિસ્ટમની ઘોર બેદરકારી છે. આવા શિક્ષકને સરકારે ફાંસીની સજા આપવી જોઈએ, કોર્ટે ફાંસીની સજા આપવી જોઈએ એવી અમારી માંગ છે. અને આ જે ઘટના બની છે એ ઘટનાની અંદર આજે સરકાર મોટા મોટા નારા બોલે છે, બેટી બચાવ, બેટી બચાવો, બેટી પઢાઓ.
તો માસૂમ બાળકી સાથે આચરવામાં આવેલી હેવાનિયતને લઈને સમગ્ર આદિવાસી સમાજમાં ભારે રોષ પ્રસરી રહ્યો છે. આદિવાસી સમાજે લંપટ આચાર્ય ગોવિંદ નટને ફાંસીની સજા આપવાની માંગ કરી છે. આદિવાસી સમાજના લોકો અને આગેવાનોએ આ કેસને ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવાની માંગ કરી હેવાન આચાર્યને ફાંસીની સજા કરવાની માંગ કરી છે. PRITESH Panchal, crime watch, Dahod.